એ મારા મનસુખ ભુવાનું મનનું માદડિયું રે રે. પણ મારી મેલડી, મારી મેલડી, તારા મનસુખિયાના પારકા ગામના સીમાડે લઈ દઈ છેતરતી નહીં. પણ મારી નાય કે જગતની માલિપા કહેવત છે કે કોઈ ન કરે ને એવું મેલડી કરે, મેલડી કરે, અને કોઈ નો આપે ને એવું જગતમાં મેલડી આપે. જાજા સમય પહેલાની વાત નથી, દિવાળી પહેલાનો ટાઈમ. અને મનસુખ ભુવો રહ્યો ને રાજા રાજા ને રાજા બનીને જ રખડતો. પણ મારી નાઈટ કર્મ લખેલા કીર્તાર સતીના કોઈ સુકે નહીં, હુનર કરો હજાર તો આખર વેળાએ આડા હે, આખર વેળાએ આડા હે. મનસુખ ભુવાને એક વિપતની વાદળી સડી ગઈ હો. વાત એવી કે દેવગતિને અને એને કાંઈ લેવા દેવા નહીં. ધંધો કરતા હોય એમાં પાંચ રૂપિયાની ખોટ આવે અને સામે લેતી દેતી થતી હોય. અંદાજિત પાંચ સાત વર્ષ પહેલાનો કેસ. ધંધામાં એકાબીજાને રૂપિયાની ખોટ ગઈ ને તો ચેક બાઉન્સ કરી અને મનસુખ ભુવા ઉપર કેસ કર્યો. મનસુખ ભુવા ઉપર કેસ કર્યો અને જુનાગઢનું ધરાનગર કહેવાય, ધરાનગરની માલિપા પોલીસની ગાડી રહીને ઊભા રોડ ઉપર હાલે અને આવીને પૂછે મનસુખ ભુવા સોંદરવાનું ઘર ક્યાં? અરે ભલા માણા મેલડી હું કહેવાય, એક લઈને એક હજાર પોલીસ વાળાના હામા મેકી દ્યો અને ભલા માણા આંધળા નો કરી દઈને તો તો જગતની માલિપા બાપની દેવી મેલડી નો કહેવાય, દેવી મેલડી નો કહેવાય. અને ખરેખર આંધળા કરી દીધા એ સત્ય હકીકત. મનસુખ ભુવો ઘરની માલિપા બેઠો હોય અને કેસ લોઢા જેવો થઈ ગયો.
મનસુખ ભુવાને પકડવા આવે. મનસુખભાઈ ભુવા ભુવારિયાની ફોન ઉપર એમ કહી દે ને કાલ આવું છું, એટલે કાલ જવાનું. છેલ્લે ભલામણા જામનગરની કોર્ટની માલિપાથી સુકાદો આવી ગયો, મનસુખ ભુવાને પકડી લ્યો અને કેસ થઈ ગયો, પકડી ગયા મનસુખભાઈને. તે પછી પોલીસના કાયદા નિયમ પ્રમાણે કે નેવ દિવસની અંદર તો ખાલી મનસુખ ભુવાને જેલમાં રાખો રાખો ને રાખો. પણ મનસુખ ભુવો જેલમાં જતો હતો ને તે પેલા સત્તર દીનો ટાઈમ હતો. સત્તરમા દિવસે કાળી ચૌદશ થતી હતી, કાળી ચૌદશ નું ટાણું થતું હતું. મનસુખ ભુવાને જેલમાં જવાનું થયું ને એટલે બે પાંચ એવા મિત્ર હતા ને એને જ ખાલી કીધું કે ભાઈ મારી કોઈ ઉપાધિ ન કરતા, કા હું બહાર જાઉં છું. ઘરના ને એને કોઈને હાસુ ન કીધું અને જામનગરની જેલની માલિપા હાજર થઈ ગયા. અને હાજર તો થઈ ગયા, હાજર થઈ અને કીધું કે સાહેબ તમારી કાર્યવાહી થતી હોય ને કરો ને, હવે જગતની માલિપા મારી મેલડી જોવી છે ને, એ તો જગા રાજાની કાળી વેલના કુકવાની દેવી મેલડી હું કહેવાય ને, હવે એ હું તમને બતાવું, હું તમને બતાવું. હે હે મનસુખ ભુવો ઘરેથી ખાધા વગરનો નીકળી તો ગયો, પણ જેલની માલિપા જઈને બેહે ને એટલે જેલની માલિપા મોટા મોટા માથા પડ્યા હોય હો. ઈ માથાની માલિપા બધા રહ્યા સામે જોવા માંડ્યા, પણ બાપ હાથ એકનો સોટલો જોઈને કોઈક આવીને કીધું કે આ તો કોઈ ભુવા હતા લાગે છે. મનસુખ ભુવો કઈ ના બાપા ના, અમને કઈ ખબર નથી પડતું, પણ અમારા કઈક વડવાનું સિથરા જેવડું ધર્મ છે અને ઢીંગલા મેકોન જો ધૂણાવે નહીં ને એ તો તો જગતની માલિપા મારી જગા રાજાની મેલડી નો કહેવાય, રાજાની મેલડી નો કહેવાય. મનસુખ ભુવાની આંખમાં ટર ટર આહુડા પડ્યા જાય. એ મારા બાપની દેવી, મારા બાપની દેવી, મારી નમળિયાની મૂડી, મારા મનનું માંગણિયું, મારો વગર દોકડાનો વકીલ, દોકડાનો વકીલ, મારી દેવી દિવાળી જેવું ટાણું આવે છે, ઘરની માલિપા એક આનો નથી અને મારી મેલડી અત્યારે મને જેલમાં રાખ્યો અને મારે નાના નાના પહોળિયા છે, મારી દેવી હું જેલની માલિપા આવીશ ને તો મારા દીકરાનું કોણ? હે હે ભલા મારા અંતરનો નાદ નાભીની માલિપાથી હાથ કરો ને એટલે દેવી હાથમાં પાતાળમાં દટાઈ ગઈ હોય તો ત્યાંથી આવવું પડે, આવવું પડે ને આવવું પડે, આવવું પડે ને આવવું પડે, આવવું પડે. અને મેલડી ટવકો કરીને બેહી ગઈ, ખમા ખમા મારા મનસુખિયા, જેલની અંદર મનસુખભાઈ એક તો પુરાણો ભેગા પાંચ કેદી બીજા હતા ને, એને બીજે દિવસે જેલર સાહેબને કીધું, જેલર સાહેબ અમને બીજી કોર્ટમાં નાખી દ્યો, કારણ કે રાઈતે આ ભૂવો હૂતો હોય છે ને એની માટે કોઈ ડોહલડી આવી બે ડોહલડી આવી બે ડોહલડી આવી બે ડોહલડી આવી. ઈ ડોહલડી કોણ? કોઈ કઈ મેલડી તો કઈ ઉગતાના પોરની, કોઈ કઈ મહાણી, કોઈ કઈ અઢી આંખની, પણ આ તો મારી જગા રાજાની મેલડી કહેવાય હો, મેલડી કહેવાય હો, મેલડી કહેવાય હો. આવીને બેસે છે. અને બાપ મારો મનસુખ ગયો રહ્યો ને જેલની માલિપા સેવકો આવીને કહેવા માંડ્યા કે મનસુખ ભુવા તમારે ખાવું હોય નહીં મંગાવી દે. મારો મનસુખ ભુવો તો એક જ કે હવે તો ખાવું ને તો બહાર નીકળી અને કુનળ જાવ અને કુનળની માલિપા જાવ અને ન્યા મારી જગા રાજાની મેલડી ખવારે ને એ તો ખાવું છે, બાકી ભૂકે મરી જાવું હે, ભૂકે મરી જાવું હે, ભૂકે મરી જાવું હે.
એ હું અઢી કસરની દેવ બોલું બાપ.
પણ બાપ જગતમાં કોઈ એમ કેતું હોય ને કે દીકરીના કાંડે મેલડી નો આવે તો ઈ વાત આજે ખોટી છે ને કાલે ખોટી છે, કાલે ખોટી છે. એક બાજુ મારો મનસુખ ગયો જેલની માલિપા પોકાર કરે અને એમના ઘરેથી કવિતાબેન, કવિતાબેન જ નામ ને, કવિતાબેન ને અહીંયા હોશિયાર આવું ને આઈલા છે કે મારી દેવી ઓલો મનસુખ ગયો રહ્યો ને એ જગતની માલિપા બધાએ ખોટો કીધો ને તારામાં તેવર છે તો હાસો કરી બતાય, કરી બતાય. અને અહીંયા કવિતાબેન ને મેલડી આવીને એટલો ટપર કર્યો કે જા જા એ મારી કવિતા સાંભળી લે કે હતર મે દીએ કાળી ચૌદશ ને દી જો તારો મનસુખિયો મને માંડવો આપે ને એ તો વગર જામીને બહાર નો કઢાવું ને એ તો તો હું જગા રાજાની મેલડી નો કહેવાવે. અને બાપ ભલા મારા મેલડી એટલે હું કે જગમાલિયા વાણની કહેવાય, એ ગોમતના મલાજાની કહેવાય. મેલડીએ કામ કેવા કહી દે કે સાંભળો, એક ગોમત દીકરીને ખાલી એને મેલડી ઉપર વિશ્વાસ જ ચોટી ગયો કે તું હી મેલડી, તું હી મેલડી, તું હી મેલડી હે. અને મેલડીના નામનો વિશ્વાસ ચોટી ગયો ને એ ભલા માણા એકવી વર્ષ લગી મેલડીની ભક્તિ કરે ને મેલડીનું નામ જ મુખની માલિપાઓ. એકવી વર્ષે મેલડી સામે આવીને ઊભી રહી ગઈ અને કહેવા માંડી, ખમા ખમા મારી ગોમત, બોલ બોલ મારી દેવી, મારી ગોમત હું મેલડી બોલું. હા માં મને ખબર છે તું મેલડી બોલશો.
મારી ગોમત, મારે તારી જાડેરી જાન જોડવી છે, મારે તને પરણાવી છે. ને ગોમતડી રહીને ખડ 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 દાંત કાઢવા માંડી. મારી કાળી વેલની દીકરી દાંત કાઢવા માંડી કે મારી મેલડી તું ગાંડી બની ગઈ કે બાવરી બની ગઈ? અરે ભલા માણા, મેલડીને આવું મેણું કોણ મારી શકે? આ તો કાળી વેલ કહેવાય હો. કાળી વેલ મેલડીને મેણું મારે, એને વસન પડ્યું કે એ ભલા માણા, આ તો લાઈવ હાલે છે, પણ બાકી ગાયને ઉઠાડવી હોય ને તો કાળી વેલ મેલડીને ઉઠાડે, અને ગાયને બેહાડવી હોય ને તો ઈ બેહાડે, કારણ કે એની હારે વસને બંધાયેલી છે. અને મેલડીને ખાલી એટલું જ કીધું કે મારી તું મને પરણાવવાનું કેસ, તું ગાંડી બની ગઈ છો કાઉ? અરે ગોમત, મારે તને પરણાવવું, મારી તારે મને પરણાવવું, મારે માં નથી, મારે બાપ નથી, મારા કાકો કટમ કોઈ નથી, મારો મામો ને મોહારે મરી ગયો છે. અને ઈ બધું તો ઠીક છે, એ મારી તારી હારે મારું નામ સોયતું છે એટલું જ, બાકી તું મને પરણાવી ને તો મારે મારા ધણીને રોટલા કેમ ઘડી દેવા? કારણ કે ગોમતને એક હાથ હતો ને બીજો હાથ નહોતો. પણ બાપ ખાલી એટલી વાત થઈ ને એટલે મેલડીએ દાંત કાઢીને એટલું કીધું, ખમા ખમા મારી ગોમત, હાંભળ હાંભળ, જગતની માલિપા તારા ધણીને રોટલા કરવાનું ટાણું થાય ને મને મેલડીને ટપોર કહી દે, એ એક હાથ તારો અને બીજો હાથ મારી મેલડીનો, અને જગતની માલિપા ભેડી રહીને રોટલા ન કરાવું ને આ તો તો હું જગતમાં તારી મેલડી નો કહેવાવે, તારી મેલડી નો કહેવાવે, મેલડી નો કહેવાવે. આ તો કાળી વેલના કુકવાની દેવી છે. એ ભલા માણા, તમે પાંચસો કામ કરાવો હોય ને તો કરાવી લેજો, બાકી મેલડી.